Gems kitchen ગુજરાતીમાં તમારું સ્વાગત છે. આજની રેસીપી છે મકાઈના ભજીયા, જે એક ઇન્સ્ટન્ટ રેસીપી છે. તો ચાલો બનાવીએ મકાઈના ભજીયા. સૌ પ્રથમ આપણે અમેરિકન મકાઈ લેવાની છે. એના બે કટકા કરવાના છે અને એને પાંચથી દસ મિનિટ માટે આપણે બાફી લેવાનું છે. બાફી લીધા પછી જ્યારે એ મકાઈ ઠંડી થાય ત્યારે એના આવી રીતે એના દાણા કાઢી લેવાના છે. બધા દાણાને આપણે એક બાઉલમાં લઈ લેવાનું છે. એમાં એક કપ જેટલું ચણાનો લોટ, અડધો કપ જેટલો ચોખાનો લોટ, બે સમારેલા મરચાં, કોથમીર, બે નાની ચમચી લાલ મરચું, એક નાની ચમચી ધાણા જીરું, નાની ચમચી અડધી હળદર પાવડર અને મીઠું સ્વાદ મુજબ. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. એમાં બે ચમચી ગરમ તેલ ઉમેરવાનું છે. હવે આપણે એને જેવી રીતે આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ એવી રીતે આપણે એને બાંધી લેવાનું છે. હવે આપણે બે હાથમાં તેલ લગાવીને એના નાના નાના ગોળા વાળી લેવાના છે. બધા ગોળા વળાઈ જાય ત્યારે એને ગરમ તેલમાં તળી લેવાનું છે. તળતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ આંચે હોવી જોઈએ. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળવાના છે અને રેડી છે મકાઈના ભજીયા. તમને મારી રેસીપી ગમી હોય તો એને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અગર તમે મારી હિન્દીમાં રેસીપી જોવા માંગો છો તો લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપી દીધું છે, એને જરૂરથી જોજો. Thank you.